રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોની અંદર ચર્ચા કરવાની છે કે ડુંગળીનો જેણે ધરું કર્યો છે, ડાયરેક્ટ છાંટિયું કર્યું છે અથવા વાવીને કર્યું છે, એ લોકોને અત્યારે મોટાભાગનું જે બિયારણ છે એ સવા મહિનાથી લઈ અને દોઢ પોણા બે મહિના સુધીના થઈ ગયા છે. તો હવે આ સમયે અત્યારે બાફીઓ અને ચરમો આ બે પ્રકારની તકલીફો અત્યારે છેલ્લા અઠવાડિયાથી જોવા મળે છે. તો હવે આ સમસ્યાનું આપણે સમાધાન કઈ રીતે કરી શકીએ? તો આજે આ વિડીયોની અંદર એના સચોટ અને સારા પરિણામ જે દવાઓના આવે છે એ તમામ દવાઓ હું તમને આજે બતાવવાનો છું કે જેથી કરી અને તમે એનો ઉપયોગ કરી અને સારામાં સારો તમે તમારી ખેતીની અંદર લાભ લઈ શકો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે એના અંદર જે મૂળિયા મૂંડો થઈ જાય છે, નીચેથી આખું ખવાઈ જાય છે અને રોપ પડી જાય છે. તો આવી પરિસ્થિતિની અંદર જે જમીનજન્ય ફૂગ અને જીવાત હોય છે એને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ કે જેને આપણે બાફિયા તરીકે પણ ઓળખીએ છીએ. ઘણીવાર ગુંડા પડતા હોય ખેતરમાં, અમુક અમુક અલગ અલગ જગ્યાએ ગુંડા પડવાની શરૂઆત થાય અને પછી ધીમે ધીમે રહી અને આખો પાક જે છે ખતમ થઈ જતો હોય. તો જ્યારે આપણને આપણા ખેતરની અંદર આવો કાંઈ પણ પ્રશ્ન જોવા મળે તો એના અંદર આપણે સૌપ્રથમ જે ટ્રીટમેન્ટ કરવાની થાય છે એ જમીનજન્ય ફૂગ અને જીવાત માટેની કરવાની થાય છે. તો જમીનજન્ય ફૂગ માટે તમારે વાપરવાનું છે સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું રમ્પસ. આની અંદર જે છે ટ્રાયબેઝિક કોપર છે, 34.5% એસસી ફોર્મ્યુલેશનની અંદર છે. તો આને તમારે એક વીઘામાં 200 એમએલ એટલે એકરે 500 એમએલ લેખે તમારે પાણી સાથે પાઈ દેવાનું છે. અને સાથે જે છે એ જીવાત માટે તમારે ઇનવોય વાપરવાનું છે, સુમિટોમો કેમિકલ્સ લિમિટેડનું ઇનવોય. આના અંદર બાયફેન્થ્રીન અને ક્લોથિડિયાનિલ 10% છે. તો આને પણ તમારે પર વીઘે 200 એમએલ અથવા એકરે 500 એમએલ લેખેનો આનો તમારે જે ડોઝ છે એ પ્રમાણે આને તમારે પાણી સાથે પાઈ દેવાનું છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો એવો સવાલ હોય છે કે દિલીપભાઈ, અત્યારે વરસાદી વાતાવરણ છે, પાણી તો અમારે પાવાનું થતું નથી, વરસાદ જ એટલો બધો પુષ્કળ પ્રમાણમાં છે કે અમારે પાણી પાવાની જરૂરિયાત ઊભી રહેતી નથી. તો એવા સંજોગોની અંદર તમે શું કરી શકો? તો એની અંદર જે કોપર ઓક્ઝીક્લોરાઇડ આવે છે 50%, આ તમારે એક વીઘે 200 ગ્રામ અથવા એકરે 500 એમએલ લેખે, અને સાથે જે છે એ તમારે અલ્ટિમેટ, આ તમે જોઈ શકો છો અલ્ટિમેટ, આ પણ સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડનું છે. આ તમારે એક વીઘાની અંદર 3 કિલો નાખવાનું છે અને એકરે 7 કિલોનું આનું માપ છે. આ બંને વસ્તુ એટલે કે અલ્ટિમેટ અને કોપર, બરોબર છે. આપણી પાસે ટાટાનું બ્લિટોક્સ છે. આ તમારે વેકરાની હારે અથવા ધૂળની હારે, એટલે જે આપણે વેકરો હોય વેકરાની હારે મિક્સ કરી અને ખાતરની જેમ ઉડાડી દેવાનું અને જ્યારે વરસાદ આવે ત્યારે એ લાગી જાય અને સારામાં સારું આપણને મૂળિયાની અંદર રિઝલ્ટ એમાં જોવા મળે છે. હવે આ વાત થઈ મૂળિયાની. હવે ઉપરથી જે ચરમો દેખાય છે, ઉપરથી જે પાન પીળા પડે છે, ઉપરથી જે સુકારો આવે છે, એને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ? તો ખેડૂત મિત્ર, એના અંદર અત્યારે તમારે ખાસ કરી અને સારામાં સારા ફૂગનાશક જે માર્કેટની અંદર ટોપ છે એનો તમારે ઉપયોગ કરવો પડશે, કારણ કે આમાં અત્યારે તમારે હલકા ફૂગનાશક હાલશે નહીં. સારામાં સારા જે ફૂગનાશકો છે એનો તમારે ઉપયોગ કરવાનો છે. તો એની અંદર આપણી પાસે અત્યારે જે ફૂગનાશકો છે એનો તમને અત્યારે બતાવી દઉં. તો એની અંદર તમે પેલું જોઈ શકો છો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું કોસાવો પ્રાઇમ. આ તમે જોઈ શકો છો કોસાવો પ્રાઇમ. એના સિવાયની આપણે બીજા ફૂગનાશક આપણી પાસે ઘણા બધા છે. એની અંદર વાત કરીએ તો બીએસએફ કંપનીનું કેબરિયો ટોપ. એની પછીની આપણે વાત કરીએ તો આપણી પાસે બાયર કંપનીનું નેટિવો છે. આ બાયર કંપનીનું નેટિવો, બરોબર છે, આનો તમે ઉપયોગ કરી શકો છો. અને એની પછીની આપણે વાત કરીએ તો બીજી જે છે બીએસએફ કંપનીનું પ્રાયોક્સર, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે ખેડૂત મિત્ર, એક જીએસપી કંપનીએ નવું જે ફૂગનાશક ગઈ સાલ લોન્ચ કર્યું એ છે એલિમેન્ટ. હવે આનું કોમ્બિનેશન છે થાઇફ્લુઝામાઇડ અને ડાયફેનકોનાઝોલ. આ ગઈ સાલ આ જીએસપી કંપનીએ લોન્ચ કરેલું છે અને આના રિઝલ્ટ જે છે ખૂબ સરસ છે. આનો જે ડોઝ છે પ્રતિ પંપ 25 ml લેખેનો છે, એટલે એક પંપમાં 25 ml લેખે નાખી અને તમે એલિમેન્ટનો સ્પ્રે કરી દો તો તમને અત્યારે ઉપરથી જે ચરમો દેખાય છે એની અંદર જબરજસ્ત રિઝલ્ટ તમને એલિમેન્ટનું જોવા મળશે. આ ગઈ સાલ લોન્ચ થયેલી નવી પ્રોડક્ટ છે. હવે આ જે થયો એ તમારે પહેલો ડોઝ થયો, બરોબર છે. હવે એમાં જ્યારે તમે પહેલો ડોઝ આ ફૂગનાશકનો મારો એના 4થી 5 દિવસ પછી તમારે ફરજિયાત એની અંદર ફૂગ અને વાયરસની જે દવાઓ આવે છે, જે કોમ્બિનેશનની અંદર આવે છે, એનો તમારે ઉપયોગ કરવાનો રહેશે સેકન્ડ રાઉન્ડની અંદર. તો એની અંદર તમે જે છે આ ધાનુકા કંપનીનું કોર્નિકા છે, આ પ્રતિ પંપ 30 ગ્રામ લેખે નાખી અને ઉપયોગ કરી શકો છો. અથવા તમે જે ધાનુકા કંપનીનું આ જે ઝેનેટ આવે છે, આ તમે પ્રતિ પંપ 40 ml લેખે નાખી અને આનો તમે ઉપયોગ કરી શકો છો. આ બેમાંથી કોઈ પણ એક દવા તમારે લેવાની છે બીજા રાઉન્ડની અંદર, તો સારામાં સારું એની અંદર તમને જે રિઝલ્ટ જોવા મળશે, કારણ કે ફૂગનાશકના ડબલ ડોઝ થઈ જશે, સાથે વાયરસની દવા આવી જશે, એટલે જે ગૂંચળા વળવાનો કે વાંકુ વળવાનો જે પ્રશ્ન છે એ પણ સોલ્વ થઈ જશે. હવે ફૂગનાશક જે દવા આપણે છાંટતા હોઈએ તો એમાં ફરજિયાત ખેડૂત મિત્ર સાથે અત્યારે ગ્રોથની દવા વાપરવી જરૂરી છે. જો એમાં તમારે સારામાં સારી ટોપ વસ્તુ વાપરવી હોય તો આ તમે જે ઓપ્ટિમા 3 in 1 છે, આનો તમે પંપે 40 ml લેખે ઉપયોગ કરી શકો છો. અને જો તમારે થોડુંક સસ્તા પ્રમાણની અંદર જવું છે, એટલે કે ઓછો ખર્ચો કરવો છે અને રિઝલ્ટ વ્યવસ્થિત જોવે છે, તો એની અંદર તમે આ સિસ્ટોનિક કંપનીનું જે આ સિસ્ટો ગોલ્ડ જે છે, આ તમે પ્રતિ પંપ 50 ml લેખે નાખી અને ઉપયોગ કરી શકો છો. આ બંને દવા ગ્રોથ માટે સારામાં સારું કામ કરે છે. સિસ્ટો ગોલ્ડ જે છે, રનિંગની અંદર દવા અમે આપીએ જ છીએ, લગભગ છેલ્લા 6-7 વર્ષથી આપીએ છીએ અને ડુંગળીની અંદર જબરજસ્ત એના રિઝલ્ટ પણ સારા આપણને જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને ડુંગળી રોપ કે ધરું કે છાંટ્યું, તમે જે કાંઈ કર્યું એની અંદર બાફિયો અને ઉપરથી જે અત્યારે અણીચરમો અથવા તો સુકારો જે આવે છે એની વિશે મેં તમને વ્યવસ્થિત સારી એવી માહિતી આપી છે. આના સિવાય તમારે બીજા કોઈ જો પ્રશ્ન હોય તો અત્યારે જે વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે મારો સંપર્ક કરી શકો છો, ફોન કોલ પણ કરી શકો છો અથવા ફોટો પણ તમે મોકલી અને માહિતી લઈ શકો છો. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે આપણા વોટ્સએપ ગ્રુપ પણ શરૂ છે, તો વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન્ટ થવા માટે અત્યારે જે આ નંબર તમને બતાવી છે એના ઉપર તમે તમારું આખું નામ અને ગામનું નામ લખી અને મને મોકલી આપો કે જેથી કરી અને હું તમને ગ્રુપની અંદર જોડી શકું. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.